નમસ્કાર, હું તમારો Nilkanth_Bhagat. તો મિત્રો, આજે મારે વાત કરવી છે ડાયમંડ વિશે, રત્ન કલાકારો વિશે, અત્યારે જે હીરામાં મંદીનો માહોલ ચાલી રહ્યો છે તેના વિશે. આ વિડીયો અંત સુધી જરૂરથી જોજો, તમને આ વિડીયોમાંથી ઘણું જાણવા મળશે. અને જો વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને ફોલો અને સબસ્ક્રાઈબ કરજો. આ સુરત સિટી ડાયમંડ સિટી તરીકે પણ ઓળખાય છે. આ ડાયમંડ સિટીની અંદર એટલે કે સુરતની અંદર હાલના સમયમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. એવા સમાચાર પણ સાંભળવા મળે છે કે અમુક હીરા ઉદ્યોગમાં વેકેશન પડવાના છે અને અમુક હીરા ઉદ્યોગમાં તો વેકેશન પડી પણ ચૂક્યા છે. આવા માહોલની અંદર ઘણા રત્ન કલાકારો આત્મહત્યા પણ કરે છે, કારણ કે તેને મોંઘવારી નડે છે, સ્કૂલની ફી ભરવાની હોય, પરિવારને સાચવવાના હોય અને એમાં એનો પગાર ઓછો હોય છે. તો આજે વિડીયો સ્પેશિયલ જે હીરા ઉદ્યોગના માલિકો છે તેના માટે છે. જ્યારે નોટબંધી આવી હતી ત્યારે ઘણા લગભગ ઝાઝા ભાગે હીરા ઉદ્યોગના માલિકોએ પોતાની જૂની નોટો બદલવા માટે પોતાના વર્કરોને એડવાન્સ પગાર આપી દીધો હતો, 2-3 લાખ રૂપિયા. ત્યારે બધા વર્કરોએ એમ વિચાર્યું હશે કે એ તો આપણા જ માલિક છે ને, આપણા જ શેઠ છે ને, તેનું સારું થાય તેમાં આપણને શું વાંધો? એટલા માટે તે વખતે પણ તેણે ચલાવી લીધું હતું. જ્યારે હીરા ઉદ્યોગમાં તેજી હોય ત્યારે તમે તેને રવિવારે બોલાવો, ઓવરટાઈમ ભરાવો, રાત્રે બોલાવો, દિવસે બોલાવો, ત્યારે તે હંમેશા હાજર રહેતા હોય છે. ત્યારે વર્કરોએ તમારી મદદ કરી હતી. હવે વારી છે બધા શેઠની, થોડો ઘણો સપોર્ટ કરો. હું બે ઉદાહરણ આપીશ. પહેલું, એક ખેડૂત નાના હોય કે મોટો, ગરીબ હોય કે ધનવાન, પણ તેના ખેતરમાં જે બળદે 10 વર્ષ કામ કર્યું હોય તે બળદનું તે ખેડૂત ગઢપણ સાળે છે, એટલે કે તેને બેઠા બેઠા ખવડાવે છે, તેને નીંદણ પાણી પૂરું પાડે છે. જો ખેડૂત આટલું કરી શકતો હોય તો તમે તો શેઠિયા છો, કાંઈક તો કરો તમારા વર્કરો માટે. તમે પહેલા પણ કમાણા હશો, અત્યારે પણ કમાતા હશો અને ભવિષ્યમાં પણ કમાવાના હશો. તમારા પૈસામાંથી થોડા પૈસા તમારા વર્કરોને આપી દો, તમારે કાંઈ ફરક નહીં પડે, તમારા વર્કરોને ઘણો ફરક પડશે. બીજું એક્ઝામ્પલ, એક વખત સૂર્યમુખીનું નાનું ફૂલ સૂર્યમુખીના મોટા ફૂલને કહે છે, આપણે આમ જ જીવવાનું, સૂરજ ઉગે ત્યારે ખીલવાનું, સૂરજ આથમે ત્યારે મુરઝાઈ જવાનું, અને વાદળછાયું વાતાવરણ હોય ત્યારે. હવે મિત્રો, વાદળછાયું વાતાવરણ એટલે દુઃખ આવવું, પડતી થવી, ધંધામાં ખોટ જવી, મોટું સંકટ આવવું. આ મોટું ફૂલ નાના ફૂલને સમજાવતા કહે છે, જ્યારે વાદળછાયું વાતાવરણ હોય ને ત્યારે સૂર્યમુખીના મોટા ફૂલે સૂર્યમુખીના નાના ફૂલ સામે જોવાનું અને સૂર્યમુખીના નાના ફૂલે સૂર્યમુખીના મોટા ફૂલ સામે જોવાનું. આ કપરો સમય પસાર કરી દેવાનો. તેવી જ રીતે નાના માણસોએ મોટા માણસો સામે જોવાનું અને મોટા માણસોએ નાના માણસો સામે જોવાનું. આ કપરો સમય પસાર કરી દેવાનો, કોઈને નાનું ન સમજવું.
ઘણા હીરા ઉદ્યોગના માલિકો પોતાનું નામ કમાવા માટે લાખો કરોડોનું દાન કરતા હોય છે. મિત્રો, ઘણા હીરા ઉદ્યોગોના માલિક તો એમ કહે છે પોતાના વર્કરોને કે આપણી કંપની એક તો પરિવાર છે, જો તમે તે કંપનીને પરિવાર જ માંગતા હોય તો તેને થોડો ઘણો મદદ કરો, પણ નાણાકીય મદદ કરો, તેને છોકરાની સ્કૂલની ફી ભરી દો, થોડી ઘણી મદદ તો કરો. આના પરથી મને એક કહેવત યાદ આવે છે, ઘરના છોકરા ઘંટી ચાટે ને બહાર ઝાલકું નાખવા જાય.